ઝાલોદ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે એક વૃદ્ધ વ્યક્તિ નિ:સહાય હાલતમાં જોવા મળ્યા. ઘટના સ્થાનિકો અને હોસ્પિટલ સ્ટાફ માટે ચિંતાનો વિષય બની છે. વૃદ્ધ વ્યક્તિની ઓળખ અને તેના પરિસ્થિતિ અંગે વધુ માહિતી મેળવવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી રહી છે. હોસ્પિટલના તબીબો અને સ્ટાફ દ્વારા વૃદ્ધની સારવાર અને સહાય માટે જરૂરી પગલાં ઉઠાવવામાં આવી રહ્યા છે. સ્થાનિકો અને હોસ્પિટલ સ્ટાફ દ્વારા વૃદ્ધ વ્યક્તિની ઓળખ મેળવવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તેમની ઓળખ અને પરિસ્થિતિ અંગે વધુ માહિતી મેળવવા માટે પોલીસને જાણ કરવામાં આવી છે. પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે અને વૃદ્ધની ઓળખ અને તેના પરિવારજનો સાથે સંપર્ક કરવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. હોસ્પિટલના તબીબો અને સ્ટાફ દ્વારા વૃદ્ધની તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી છે. તેમના આરોગ્યની સ્થિતિને ધ્યાનમાં રાખીને જરૂરી સારવાર અને દેખરેખ આપવામાં આવી રહી છે. વૃદ્ધની આરોગ્ય સ્થિતિમાં સુધારો થાય તે માટે તબીબો દ્વારા સતત નિરીક્ષણ અને સારવાર આપવામાં આવી રહી છે. સ્થાનિક સમુદાય અને હોસ્પિટલ સ્ટાફ દ્વારા વૃદ્ધની મદદ માટે સહયોગ આપવામાં આવી રહ્યો છે. તેમના પરિવારજનોને શોધવા અને તેમની માહિતી પહોંચાડવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ ઘટનાને લઈ સ્થાનિકો અને હોસ્પિટલ સ્ટાફ વચ્ચે સહકાર અને સહાયની ભાવના જોવા મળી રહી છે.